કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે રાસાયણિક ગતિકી ચેપ્ટરની અંદર લેક્ચર નંબર 15 પ્રકાશ રાસાયણિક પ્રક્રિયાની આપણે વાત કરવાની છે દોસ્તો. તો એમાં આપણે આગળ જઈએ. જો આ બધી રિએક્શન એવી છે કે આ કોઈ થિયરી કે આખી થિયરી યાદ નથી રાખવાની, ખાલી એક વખત સમજવાની છે, નજર ફેરવવાની છે. રેર કેસની અંદરથી આની અંદર ક્યારેક પ્રશ્નો પૂછાઈ જાય તો, કારણ કે ટેક્સ્ટ બુકમાં નથી, જેડબલની NEETમાં છે, એટલા માટે આ જે રિએક્શન છે આખી યાદ રાખવાની કોઈ જરૂર નથી. એક બે વખત તમારે જોવાની છે, શું કહેવા માગે છે એ સમજવાનું છે ખાલી. ઓકે, ચાલો, પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા એટલે કે આપણે પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા એટલે શું? કે આપણે રાસાયણિક પ્રક્રિયાઓ બધી થાય જ, પણ પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા એટલે શું? જે રાસાયણિક પ્રક્રિયા તો થશે જ, પણ પ્રકાશની હાજરીમાં થશે. જે પ્રક્રિયાઓ પ્રકાશની હાજરીમાં થાય તેને પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા કહે છે અને અંધારામાં થતી નથી. એટલે કે જો કોઈ પણ ધારી લો કે HCl ને NaOH જે છે એ ભેગા કરીએ છીએ એટલે મીઠું અને પાણી બને છે. આ પ્રક્રિયા અંધારું હોય તોય ભલે, અંજવાળું હોય તોય ભલે, થવાની તો છે જ. પ્રકાશની હાજરી હોય તોય ભલે ને ગેરહાજરી હોય તોય ભલે, પ્રક્રિયા થશે જ. પણ આ પ્રક્રિયા એવી છે, જો પ્રકાશની હાજરી હશે તો થશે, જો પ્રકાશની ગેરહાજરી છે એટલે અંધારું છે તો નહીં થાય. ખ્યાલ? એટલે એવી પ્રક્રિયાઓ જે છે એટલે પ્રકાશની હાજરીમાં જ થાય છે, એટલે એને આપણે કઈ પ્રક્રિયા કહીએ છીએ? પ્રકાશ રાસાયણિક પ્રક્રિયાઓ. એવી કઈ કઈ પ્રક્રિયાઓ છે ખાસ કે H2 અને Cl2માંથી HCl બને, બરાબર છે, સૂર્યપ્રકાશની હાજરીમાં થશે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે, દૃશ્યમાન કિરણની હાજરીમાં થતી ઘણી બધી પ્રક્રિયાઓ છે તેમ. તો આ પ્રક્રિયા જે છે સામાન્ય રીતે શું હોય છે એ નોર્મલ માહિતી છે, એકવાર સમજવાની છે. પ્રકાશ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતો પ્રક્રિયકનો પ્રત્યેક અણુ વિકિરણના એક ક્વોન્ટમનું શોષણ કરી અને ઉત્તેજિત થઈ અને નિપજ આપે છે. એટલે કે આ જે છે વિકિરણ આવે છે, એટલે કે ધારી લો કે આ સૂર્યપ્રકાશ આવે છે, આના પર પડે છે, તો એ જે છે આ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા પ્રક્રિયકના અણુ ચોક્કસ વિકિરણ જે છે એના એક ક્વોન્ટમ એટલે એક ક્વોન્ટમ એટલે એક ફોટોન જે છે, આ જે છે તમને ખબર પ્રકાશ આવે ને, પ્રકાશ ફોટોનનો બનેલો હોય છે, નાના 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 ભાગ જે પ્રકાશનો એક નાનામાં નાનો જે ભાગ જે છે, કણ જે છે એને ફોટોન કહેવામાં આવે છે. એમાં એ ચોક્કસ ફોટોનનું 50 ફોટોન, 100 ફોટોન, 200 ફોટોન, એવા ચોક્કસ ફોટોન જે છે એનું શું કરે છે? શોષણ કરે છે. એમ એક નાનામાં નાનો વિકિરણનો ભાગ જે છે એને આપણે શું કહીશું? ફોટોન કહીશું. એવા એક ફોટોનનું શું કરશે? શોષણ કરે. એટલે એવા એને કેટલા ફોટોનની જરૂર છે, એની ફોટોનની જરૂર છે એ પ્રમાણે એનું શોષણ કરશે અને શોષણ કરીને શું થશે? ઉત્તેજિત થશે. ઉત્તેજિત થઈને પછી શું આપે છે? નિપજ આપે છે. દરેક પ્રક્રિયામાં ચોક્કસ મૂલ્યની ઉર્જાનું શું થાય? શોષણ. ધારી લો કે કોઈ 50 ફોટોનનું શોષણ કરે, કોઈ 20નું, 10નું, એમ ચોક્કસ મૂલ્યની ઉર્જાનું શું થાય છે? શોષણ થાય છે. પ્રકાશની ઊંચી તીવ્રતામાં પ્રકાશનો વેગ વધુ હોય છે. આવી પ્રક્રિયામાં જેમ પ્રકાશની તીવ્રતા વધુ બરાબર છે, તેમ પ્રક્રિયાનો વેગ કેવો હોય છે? વધારે હોય છે. આવી પ્રક્રિયાઓમાં ડેલ્ટા જીનું મૂલ્ય ધન પણ હોય અને ઋણ પણ હોય. જોજો, જે પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા છે, બાકીની પ્રક્રિયાઓ ક્યારે થશે કે ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ થશે તો ઉષ્માગતિશાસ્ત્ર આવું કહે છે. પણ આ પ્રક્રિયાઓ એવી છે કે એની અંદર ડેલ્ટા જીનું મૂલ્ય ધન પણ હોઈ શકે અને ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ પણ હોઈ શકે. પ્રકાશ રાસાયણિક પ્રક્રિયામાં ધન હોય તો પણ થશે, એટલે એવું ફિક્સ નથી હોતું કે ઋણ જ હોય છે. ચાલો, તો તાપમાનની પ્રક્રિયા કોઈ ચોક્કસ અસર જોવા મળતી નથી, એટલે કે આમાં તાપમાનની કોઈ ચોક્કસ અસર જોવા મળશે નહીં. તાપમાન વધારે હોય તો ભલે, ઓછું હોય તો ભલે, પણ પ્રકાશ કઈ તીવ્રતાનો પડે છે એના પર ખાસ અસર કરશે, એટલે પ્રકાશની તીવ્રતા પર અસર કરશે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. એટલે પ્રકાશની તીવ્રતા બહુ અગત્યની છે. આમાં તાપમાન અગત્યનું છે, એટલે તાપમાનની ખાસ અસર થતી નથી પ્રકાશ રાસાયણિક પ્રક્રિયામાં. ધારી લો કે આપણે હમણાં જ પ્રક્રિયા આપણે જોઈ કે ભાઈ H2 અને Cl2 બે ભેગા થાય છે, Cl2 it gives 2 HCl આપે છે. તો આ પ્રક્રિયા જે છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે, પ્રકાશની હાજરીમાં થાય છે. તો એ કેટલા તબક્કામાં થાય? તો એની આપણે ક્રિયાવિધિ ભણવાની છે. આ પ્રક્રિયા છે, એમાં સૌપ્રથમ સૂર્યપ્રકાશ જે છે ક્લોરીન પર પડે છે, એટલે સૂર્યપ્રકાશ જે છે એ ક્લોરીન પર પડે છે, એટલે ક્લોરીન ઉર્જાનું, એટલે કે એ સૂર્યપ્રકાશમાંથી મળતી ઉર્જાનું શોષણ કરે છે, ઉત્તેજિત થાય છે અને Cl2 સક્રિયકૃત સંકીર્ણ બનાવે છે, ઉત્તેજિત થાય છે. એ પ્રક્રિયાની અંદર સૌપ્રથમ ઉત્તેજિત થયેલો અણુ જે છે એનું સમવિભાજન થાય છે, બેના સરખા ભાગ પડે, એટલે કે ક્લોરીન અને ક્લોરીન જે છે એના બંને પાસે એક એક ઇલેક્ટ્રોન રહી જાય, સમવિભાજન થાય છે અને આવી રીતે મળે છે મુક્ત મૂલક. એ મુક્ત મૂલક તમને ખબર છે સ્થાયી નથી, અસ્થાયી છે, એનું આયુષ્ય એકદમ ક્ષણિક છે. તરત જ જો પહેલાં એને ઉર્જા મેળવી, ઉત્તેજિત થયું, ઉત્તેજિત થઈને શું થયું? સમવિભાજન. સમવિભાજન થઈ અને હાઇડ્રોજન પાસે જશે, હાઇડ્રોજન પાસે જશે. એક Cl જે છે એ એક જે ક્લોરીન જે છે, એટલે ક્લોરીન મુક્ત મૂલક જે છે હાઇડ્રોજન પાસે જશે, એની પાસેથી, કેમ કે પોતે અસ્થાયી છે એટલે હાઇડ્રોજન પાસેથી એચ લઈ લેશે તો HCl બનશે, તો હાઇડ્રોજન મુક્ત મૂલક થઈ જશે એક, બરાબર છે ને? ચાલો, તો હાઇડ્રોજન જે છે મુક્ત મૂલક એ બીજા ક્લોરીનના અણુ પાસેથી એક Cl લઈ લેશે, બીજા ક્લોરીનના અણુ પાસેથી એક Cl એટલે HCl બનાવશે, તો નવો Cl મુક્ત મૂલક મળશે. તો એક Cl મુક્ત મૂલક અહીંયા વપરાઈ ગયો, એક આપણી પાસે વધ્યો હતો. પછી હાઇડ્રોજને નવા Cl2 પાસેથી એક Cl લઈ લીધો, એટલે બીજો Cl આપણને મુક્ત મૂલક મળે છે. આપણી પાસે બે નવા Cl મુક્ત, એક અહીંયા વધારાનો હતો તે અને એક અહીંયા નવો મળ્યો તે, એ બંને પાછા ભેગા થઈ મુક્ત મૂલક અને Cl2 અણુ બનાવી નાખે છે. ટૂંકમાં આ સાદી આખી ક્રિયાવિધિ તમને લખતા ન આવડે તો કંઈ વાંધો નહીં, ખાલી સમજવાની છે શું કહેવા માંગે છે તે, કારણ કે આખી થિયરિટિકલ તમને આમાંથી પૂછાવાનું નથી કશું જ, એટલે એમસીક્યુ લક્ષી પ્રિપેરેશન કરવાની છે. જો બહુ સિમ્પલ વસ્તુ છે, H2Cl2 ભેગા થઈને HCl બનાવે છે. એમાં સૌપ્રથમ ક્લોરીન જે છે સૂર્યપ્રકાશનું શોષણ કરે, ઉત્તેજિત થાય, સક્રિયકૃત સંકીર્ણ બનાવશે. Cl2માંથી સમવિભાજન થઈ Cl Cl બનશે મુક્ત મૂલક. ACl માંથી એક Cl જે છે H2 સાથે જોડાઈને HCl બનાવે, H મુક્ત મૂલક.
એચ પાછો બીજા એક નવા અણુ પાસેથી Cl લઈ લે છે અને HCl બનાવે છે. ફરી પાછો Cl મુક્ત મૂલક, એક Cl મુક્ત મૂલક અહીંયા મળ્યો તો એક અહીંયા મળ્યો તો બંને ભેગા થઈને શું બનાવી નાખે? Cl2. એ પાછો Cl2 અહીંયા આવી જાય અને પાછું સમવિભાજન થઈને આવી પ્રક્રિયા સતત ચાલ્યા કરે છે. ખ્યાલ આવ્યો? અને નવા HCl ના બે અણુ મળી જાય છે. તો આવી રિએક્શન જે છે થાય છે અને આ પ્રક્રિયા જે છે પ્રકાશની હાજરી હોય તો જ થાય છે. એટલા માટે આને શું કહેવામાં આવે? પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા. અને ચોક્કસ ફોટોનનું શું કરે છે? શોષણ. હા, એ જે ફોટોનનું શોષણ કરે છે અને શું મળે છે તમને? નિપજ મળે છે. હવે દોસ્તો આપણે ભણવાનું છે કે ક્વોન્ટમ નિપજ. ક્વોન્ટમ નિપજ એટલે શું? ક્વોન્ટમ નિપજ અથવા ક્વોન્ટમ ક્ષમતા. પ્રકાશ રાસાયણિક પ્રક્રિયાની ક્વોન્ટમ નિપજ નીચે પ્રમાણે આપણે રજૂ કરી શકાય. એને ફાઈ વડે દર્શાવવામાં આવે છે. પ્રક્રિયા અનુભવતા અણુની સંખ્યા અથવા ઉત્પન્ન થતી નિપજની સંખ્યા છેદમાં શોષાયેલા ફોટોનની સંખ્યા. હવે જો અહીંયા પ્રશ્ન એવું થાય છે કે આ પ્રક્રિયા થઈ, અહીંયા જેટલા ફોટોનનું શોષણ થાય છે એટલા બધાનું નિપજમાં રૂપાંતર નથી થઈ જતું, બરાબર છે? હા, એટલે નિપજ જેટલા 10 ફોટોન શોષણ થયા તો 10એ 10 નિપજ નથી મળી જતી, કેમ કે અમુકની ઉર્જા ઓછી પણ હોય છે. એટલા માટે ફોટોન ક્ષમતા લેવામાં આવે. એટલે શોષાયેલા જેટલા ફોટોનનું શોષણ થાય છે તે, પણ ધારી લો કે 100 ફોટોનનું શોષણ થયું તો 100 એ 100 અણુ નિપજમાં નહીં રૂપાંતર પામે, કેમ કે અમુકની ઉર્જા ઓછી હશે, ઉર્જા ઘટશે. તો ધારી લો કે 100 ફોટોનનું શોષણ થયું છે, એમાંથી 80 જે છે એ નિપજ આપવા માટે સક્ષમ છે, બાકીના સક્ષમ છે નહીં. તો નિપજ કેટલી મળે છે તે ફોટોન જે નિપજ મળી છે અથવા નિપજ જે મળે છે એ અણુની સંખ્યા એ આપણે અંશમાં લખશું. નિપજ જે મળે છે એટલે ઉત્પન્ન થતી નિપજની સંખ્યા અથવા પ્રક્રિયા અનુભવતા, એટલે પ્રક્રિયા કરતા ઘણી વખત ફોટોનનું શોષણ તો થશે પણ નિપજ નહીં આપી શકે, કેમ કે ઉત્તેજિત એટલા બધા નહીં થયા હોય કે નિપજ આપે. એટલે મેં કીધું એમ 100 એ 100% જેટલા ફોટોન, જેટલા 100 અણુ ફોટોનનું શોષણ કરે છે તો 100 એ 100 નિપજમાં નહીં રૂપાંતર પામે, અમુક ટકા જ નિપજમાં રૂપાંતર પામશે. એટલે શોષણ તો કર્યું જ છે 100એ, પણ નિપજમાં કેટલા રૂપાંતર પામ્યા? ધારી લો કે 80, તો ઉત્પન્ન થયેલી નિપજની સંખ્યા અથવા તો પ્રક્રિયા અનુભવતા 80 જ પ્રક્રિયા કરીને એની સંખ્યા, તો બે સરખી જ હશે. અને શોષાયેલા ફોટોનની સંખ્યા, ધારી લો કે આ સંખ્યા 80 છે અને આ કેટલી છે? 100, બરાબર છે? શોષાયેલા ફોટોનની તો કેટલો જવાબ આવશે? 0.80. ટકામાં લેવું હોય તો કેટલા ટકા આવશે? 80%. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે આવશે. તો આ ક્વોન્ટમ નિપજ જે છે એની ક્વોન્ટમ ક્ષમતા છે એનું સૂત્ર ખાલી યાદ રાખવાનું છે. પ્રક્રિયા અનુભવતા અણુની સંખ્યા અથવા ઉત્પન્ન થતી નિપજની સંખ્યા છેદમાં શોષાયેલા ફોટોનની સંખ્યા. ઓકે, પ્રકાશ રાસાયણિક પ્રક્રિયાની ઉપયોગિતા. ઉપયોગિતા હવે આ ક્યાં ઉપયોગી થાય છે? ફોટોગ્રાફીમાં, ફોટો પ્રિન્ટિંગમાં, પ્રકાશ સંશ્લેષણની અંદર, વિદ્યુતીય ઉદ્યોગમાં અને ઘણી પોલિમર પ્રક્રિયાઓની અંદર આ ઉપયોગી થાય છે. એટલે એક વખત તમારે આના ઉપયોગ પર નજર ફેરવી લેવાની રહેશે.
થોડીક અમથી જે છે વધારાની રિએક્શનો જે છે એક વખત નજર ફેરવી દઈએ કે જે એક્સ્ટ્રા રિએક્શન છે. બાયોલ્યુમિનિસન્સ. બાયોલ્યુમિનિસન્સ એટલે શું થશે કે કેટલાક જીવિત ઘટકો છે પ્રકાશનું ઉત્સર્જન કરે છે. શું શું બરાબર, એક બહુ મસ્ત વાત છે. કેટલાક જીવિત ઘટકો પ્રકાશનું ઉત્સર્જન, આ ઘટનાને બાયોલ્યુમિનિસન્સ તરીકે ઓળખવામાં આવે. ઉદાહરણ તરીકે આગિયો. આગિયો જે છે રાતે અંધારું હોય ત્યારે એક લાઇટ, એક જીવડો એવો છે, જીવ છે, જીવડો આપણે કહીએ છીએ, એ જતો હોય ત્યારે એની પાછળ લાઇટ લબુક ઝબુક થતી હોય છે. આપણને એમ થાય ત્યાં કોણ પાવર આપવા દઉં, 5 વોલ્ટ, 10 વોલ્ટ, હે 1 વોલ્ટ, અડધો વોલ્ટ, જે કંઈ પણ જે છે, પણ એ લાઇટ લબુક ઝબુક થતી હોય છે તો એની અંદર કંઈક જીવિત પ્રક્રિયક જે, એટલે કે જીવિત પદાર્થ જે છે, આપણે ઘટક કહીએ છીએ, એટલે જીવિત ઘટક જે છે એમાં પ્રકાશનું ઉત્સર્જન થાય છે. એ ઘટનાને શું કહેવામાં આવે છે? બાયોલ્યુમિનિસન્સ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કોણ આવશે? આગિયો. ત્યારબાદ કેમિલ્યુમિનિસન્સ. કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ દરમિયાન સામાન્ય તાપમાને પ્રકાશનું ઉત્સર્જન, કેટલીક રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે પ્રકાશનું ઉત્સર્જન થાય. આ તો જીવિત ઘટકમાં થયું પ્રકાશનું ઉત્સર્જન, બરાબર છે, એટલે બાયોલ્યુમિનિસન્સ કીધું. ત્યારબાદ કેટલીક રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે પ્રકાશનું ઉત્સર્જન થાય છે. આ ઘટનાને શું કહીશું આપણે? કેમિલ્યુમિનિસન્સ તરીકે ઓળખશું. ગ્લોહોમ્સનામાં રહેલા લ્યુસિફેરિન નામના પ્રોટીનના ઓક્સિડેશનને પરિણામે તેમાં પ્રકાશ ઉદ્ભવે છે, બરાબર છે. એક ઉદાહરણ ખાલી સમજવાનું અથવા જોવાનું છે, ખાલી ઉદાહરણ એક જ. ગ્લોહોમ્સ જે છે એમાં રહેલા લ્યુસિફેરિન નામનું પ્રોટીન છે, એ પ્રોટીનનું શું થાય છે? ઓક્સિડેશન. ત્યારે લ્યુસિફેરિન પ્રોટીનનું ઓક્સિડેશન થાય છે ત્યારે તેમાંથી પ્રકાશનું ઉદ્ભવે છે, એટલે પ્રકાશ ઉત્પન્ન થાય છે. ત્યારબાદ ગ્રોથર ડ્રેપર નિયમ જે છે એને શું વાત કરી ગ્રોથર, અને આપણે હમણાં આની પહેલા ક્વોન્ટમ ક્ષમતામાં વાત કરીને એ વાત છે એની કે ગ્રોથુસ છે, ગ્રોથુસ દોસ્ત, બરાબર ને, ગ્રોથુસ ડ્રેપર નિયમ. અને અલગ અલગ પ્રોનાઉન્સિએશન થતા હોય, ઇંગ્લિશમાં લખ્યું એમાંથી લીધેલ હોય છે. જ્યારે પદાર્થ પર પ્રકાશ આપાત થાય છે ત્યારે અમુક પ્રકાશનું શોષણ થાય છે, અમુક પ્રકાશનું પરાવર્તન થાય છે. જો આના પર પ્રકાશ આપાત થાય છે આ પદાર્થ, તો અમુક પદાર્થ જે છે, અમુક પ્રકાશ જે છે એનું શોષણ થાય છે, અમુક પ્રકાશ જે છે એનું શું થાય છે? પરાવર્તન થાય છે. જોજો બરાબર. અને અમુક પ્રકાશ જે છે આરપાર નીકળી જાય છે. અમુક પ્રકાશ, ત્રણ વસ્તુ થાય છે. અમુક પ્રકાશનું શોષણ થાય, અમુક પ્રકાશ જે છે એનું પરાવર્તન પામે છે, અહીંયાથી શોષણ થાય, પરાવર્તન પામે છે, અને અમુક પ્રકાશ જે છે આરપાર નીકળી જાય છે. હવે જે પદાર્થ જે પરાવર્તન થાય છે એ કામમાં નથી આવતો, આરપાર નીકળી જાય છે એ પણ કામમાં નથી આવતો. જેનું શોષણ થાય છે જે પ્રકાશનું, એ રાસાયણિક પ્રક્રિયા માટે ભાગ ભજવે છે, ખાલી એ જ કામમાં આવે છે. સાદી ભાષામાં આવી રીતે વાત કરી શકાય કે જ્યારે પદાર્થ પર પ્રકાશ આપાત થાય છે ત્યારે અમુક પ્રકાશનું શોષણ થાય છે, અમુક પ્રકાશનું પરાવર્તન થાય છે અને અમુક પ્રકાશ પદાર્થની આરપાર નીકળી જાય છે. તે પૈકી જે પદાર્થનું શું થાય? શોષણ થાય, બરાબર છે, તે જ પ્રકાશ પદાર્થની, બરાબર છે, પ્રક્રિયા થવા માટે જવાબદાર છે. જે શોષણ થાય છે જેટલો પ્રકાશ, એ જ પ્રક્રિયા થવા માટે જવાબદાર છે, બરાબર છે. આપણે ઉપરથી જે પ્રકાશ પાડીએ છીએ બધા પ્રકાશનું શોષણ નથી થતું. અમુકનું પરાવર્તન થાય, અમુકનું આરપાર નીકળી જાય અને અમુકનું શોષણ. શોષણ જેટલો પ્રકાશ થયો છે એ જ રાસાયણિક પ્રક્રિયા કરશે, બધો રાસાયણિક પ્રક્રિયા કરશે નહીં, બરાબર છે. એટલે આપણે આપાત ફોટોન તો ઘણા કર્યા હતા, પણ બધા કામમાં આવશે નહીં. ડ્રેપર અસર, બસ એ આ ટાઈપની જ વાત છે, પણ થોડીક યુનિક છે, અલગ તાપમાન સાથે કદની વાત કરે છે ડ્રેપર અસર. કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ દરમિયાન પ્રણાલીનું કદ વધે છે. તમે કહો એ તો ઘણી વખત વધતું જ હોય, પણ નહીં. તમે જો આ પ્રકારનું સમીકરણ હોય તો કદ વધવું ન જોઈએ. કેમ ન હોવું જોઈએ? આપણે લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે આપણે વાત કરી હતી કે જે પ્રક્રિયકના બે મોલ છે, આ બે મોલ છે, આ એક અને આ બે, અરે સોરી, આનો એક એક જે છે મોલ છે અને નિપજના પણ બે મોલ મળે છે. તો આપણું સમીકરણ છે PV is equal to nRT. જેના મોલ સરખા છે એનું કદ પણ સરખું જ આવશે, સીધી વાત છે, દબાણને બધી વસ્તુ સરખી જ છે, બરાબર. પણ તો આ પ્રક્રિયાની અંદર પ્રક્રિયકમાંથી નિપજ બનશે તો બે મોલ પ્રક્રિયકમાંથી બે મોલ નિપજ જ બને છે. તો પ્રક્રિયા, રાસાયણિક પ્રક્રિયા 1 કલાક થાય, 2 કલાક થાય, કદ ન વધે, છતાં પણ આ પ્રક્રિયામાં કદ વધે છે. આ ખરેખર રૂલ્સ પ્રમાણે લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે વધવું ન જોઈએ કદ, કેમ કે જેટલા મોલ પ્રક્રિયક વપરાય છે એટલા મોલ જ નિપજ મળે છે. હા, એવું બનતું હોય કે પ્રક્રિયકમાંથી નિપજ વધુ મળતી હોય, વધારે મોલ, વાયુરૂપ મોલ વધારે હોય તો કદ વધે છે, પણ આમાં તો સરખું જ છે, તો કદ વધવું જોઈએ નહીં, છતાં પણ કેમ કદ વધે છે એની આપણે વાત કરવાની છે. કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ દરમિયાન પ્રણાલીનું કદ વધે છે, તેને ડ્રેપર અસર કહે છે. કારણ કે પ્રક્રિયા જે ઉષ્માક્ષેપક છે, ધારો આ પ્રક્રિયા કેવી છે? ઉષ્માક્ષેપક એટલે ઉર્જા મુક્ત કરે છે. શું મુક્ત કરે છે? ઉર્જા. તો ઉર્જા મુક્ત થશે એટલે આ પ્રક્રિયા જ્યારે થશે ત્યારે ઉર્જા મુક્ત થશે, ઉર્જા મુક્ત થશે એટલે અણુની ગતિ ઉર્જા વધશે, એટલે એના કારણે કદ વધે છે. બાકી મોલના હિસાબે કદ નથી વધતું, ખ્યાલ આવે? એટલે કે ઉર્જા ઉદ્ભવે છે જેને લીધે પ્રણાલીનું તાપમાન વધે અને તેમાં રહેલા વાયુનું શું થાય? પ્રસરણ થાય. તાપમાન વધે એટલે વાયુનું પ્રસરણ થાય અને પ્રણાલીનું કદ વધે છે. આ જે નિયમ જે છે વાત કરી છે એ કયા વૈજ્ઞાનિકે વાત કરી? ડ્રેપર. એટલે આને શું કહીશું આપણે? ડ્રેપર અસર કહીશું. તો આ થોડાક વધારાના વાત હતી, એટલે કે વધારાના થોડા થોડા નિયમો હતા અને પ્રકાશ રાસાયણિક પ્રક્રિયાની જે એક્સ્ટ્રા વાત હતી એ આપણે પૂરી કરી. એટલે રાસાયણિક ગતિકી ચેપ્ટર જે છે દોસ્ત અહીંયા પૂર્ણ થાય છે અને એના જે ટોપિક વાઇઝ એમસીક્યુ જે છે એ તમે મસ્ત રીતે કરેલા જ હશે અને આના પણ એમસીક્યુ જે છે વ્યવસ્થિત તમારે કરી નાખવાના છે. Okay, thank you.